તો બ્રેક બાદ સમાચારોમાં આગળ જોઈએ તો રાજ્યના ડ્રગ વિરોધી અભિયાન અને ઝીરો ટોલરન્સ નીતિ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ડ્રગ્સ વિરોધી અભિયાનને લઈ પ્રેઝન્ટેશન કર્યું. આ કાર્યક્રમમાં DGP Vikas Sahay, Ahmedabad police commissioner તથા સુરત પોલીસ કમિશનર અને અમદાવાદ એટીએસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પ્રેઝન્ટેશનને શોર્ટ ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું અને 1908 હેલ્પલાઇન નંબર દર્શાવવામાં આવ્યો હતો. સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સની બદીને નાથવા સરકારના અભિગમને જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે પોલીસ કર્મચારીઓ ગુજરાતના એક એક જિલ્લાને દત્તક લેશે અને દરેક જિલ્લામાંથી ડ્રગને નાબૂદ કરવામાં આવશે.
છે, પરસેપ્શન કઈ રીતે બિલ્ડ થાય છે એ આપણે સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ. જો ડ્રગ્સ ના પકડીએ ને તો એની ચર્ચા ના થાય, ડ્રગ્સ ના પકડીએ તો બીજા વિષયોની ચર્ચા હંમેશા ઓછી થતી હોય છે. તમે સૌ લોકો આ જ શહેરમાં મોટા થયા છો, આપણે સૌ લોકો સમાજની પરિસ્થિતિ જાણીએ છીએ અને ડ્રગ્સ એ ફેશન સ્ટેટમેન્ટ ધીરે ધીરે વધતું જાય છે, એ જરૂરી છે, એ સાચી વાત છે, કારણ કે યુવાનોનું એક્સેસ એ સોશિયલ મીડિયાના કારણે દરેક વિષય જોડે ખૂબ ઝડપથી અને ખૂબ નાની ઉંમરે થઈ જતું હોય છે. તો આ એક મોટી ચેલેન્જ જરૂરથી છે, પરંતુ આ વધી ગયું ને વેચાવા વધારે માંડ્યું એ વાત એટલા માટે તમારા સૌના ધ્યાનની અંદર કે તમારા સૌના પરસેપ્શનની અંદર હોઈ શકે, કારણ કે આપણે દરરોજ એક ડ્રગ્સના ક્યાંક ને ક્યાંક પેડલરને પકડવાનું થતું હોય છે અને એના માધ્યમથી એ ન્યૂઝ લોકો વાંચતા હોય છે અને એના કારણે બી ઘણા લોકોનું પરસેપ્શન બદલાતું હોય છે. પણ વધ્યું હશે તો એને ઘટાડીશું, એની સામે લડશો. હું એમ નથી કહેતો કે નથી જ વધ્યું, ઘટાડી જ લીધું છે, અમે બંધ જ કરી લીધું છે અને આ બંધ કરવામાં આપણે સફળતા જ મળી ગઈ છે. પરંતુ જેટલી પોલીસની જવાબદારી છે, જેટલી સરકારની જવાબદારી છે, એટલી જ સમાજની, માતા પિતાની અને પ્રેસ મીડિયાની બી જવાબદારી છે કે આપણે સૌ લોકોએ આ ખાલી કાનૂની ગુનો નથી, આ સામાજિક દૂષણ બી એટલું જ મોટું છે. એટલે આપણે સૌએ સાથે મળીને લડવું પડશે. સીઆઈડી ક્રાઇમ, નાર્કોટિક સેલ એ બધાનું કોર્ડિનેશન કરે છે, એટલે જરૂરી નથી બધા જ જે અમારા સેલ છે એ સેલ માત્ર ને માત્ર ગ્રાઉન્ડ ઝીરો પર કામ કરે. આપણે અલગ અલગ વ્યવસ્થાઓમાં અલગ અલગ એજન્સીસને જોડેલી છે. અમારી સિસ્ટમ એ પોલીસ, ગુજરાત પોલીસે શું કામ કર્યું ને અને ગુજરાત પોલીસ ઓવરઓલ બધા જ એક એજન્સી, એક ટીમ તરીકે આમાં કામ કરે છે. શું કેવું છે? એનું બી કામગીરી ચાલુ જ છે, મિલકત તો ટાંચમાં જવાની જ છે. હા, એટલે એની બી કામગીરી આમાં ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપની માહિતી એટલે શું, એની સંપૂર્ણ પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના માધ્યમથી આ કામગીરી થતી હોય છે. એ પ્રોસિજર જેમ ઓડિશાની પૂર્ણ થઈ છે એવા બીજા 20-22 કેસમાં ગુજરાતમાં ચાલુ છે અને એ કેસીસની અંદર બી આપણે સફળતા પ્રાપ્ત થશે જરૂરથી.